ખૂટશે તો પછી લેવા જઈશું.
ના ના બોલ.
ક્યાંથી ચાલુ થાય? કેટલાથી ચાલુ થાય તમારે?
ત્યારે ને બધી એ તો જુઓ, તમને જે ગમે ને બધી અલગ અલગ છે. જુઓ તો બતાવું, માથે પડી બે ત્રણ સારું આવશે બધું.
ના, તમે પ્રાઇસ ચાલો, અમે એવું એક બે જગ્યાએ કમ્પેરિઝન કરીએ, પછી સેટ કરીએ. તો ગાઈસ, એરી કંકોત્રી રાખીએ આપણે. કંકોત્રીનો ફર્મો તૈયાર કરી નાખ્યો.
ગણેશ સ્થાપના, મંડપ મુહૂર્ત, ગ્રહ શાંતિ નહીં લખવાનું?
મંડપ મુહૂર્ત.
મુહૂર્ત.
બરોબર, આ કરવાનું, આનું લખવાનું 7 વાગે, ખાલી એકલું 7 વાગે.
તો ગાઈસ, કંકોત્રીનો ફાર્મો તો બનાવી દીધો અને થોડું સુધારવાનું હતું તે સુધરાવી દીધું.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. ચાલો, બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. હેલો મોટી મમ્મી, ગુડ મોર્નિંગ. હેલો અંકિતભાઈ, ગુડ મોર્નિંગ.
તો ગુડ મોર્નિંગ. મિત્રો, તો આજ બધાને ગુડ મોર્નિંગ કહી દીધું. દાદી, ગુડ મોર્નિંગ. તો રમે છે રમકડા લઈ. દાદી ઘઉં લઈને બેઠા. શું કરવું છે તને? કોઈ મેલવાનું, કોઈ મેલવાનું. આટલો મમ્મી તો જમવાનું બનાવી દી. મમ્મી, ચા ગરમ કરજે. થઈ જઈ. મેં તો તારે ખીચડી નથી ખાવી? ખીચડી નહીં ખાવી? ઓકે દાદી.
એને બિસ્કિટ ખાતા એટલે ખીચડી અમે ઓછી ખાય છે હમણાં.
કેવું કેવું હું આવું હો જઈ. ચલો ગાઈસ, જઈએ સીએમના ઘેર એને લેવા, થોડું કામ હતું. હવે બેટા, ગરમી બહુ હોય, તું આઈને શું કરીશ? હે, હું તને સાંજે લઈ જઈશ. આ ગરમી તો જો, કેટલો બધો તાપ. પણ શિવમભાઈના ઘરેથી તો પાછું આવવાનું તરત. તો ગાઈઝ, આ રોહિન તૈયાર થયો મારા અંગાત આવવા માટે. શિવમના ઘરે તો આવી ગયા. શિવ તો વાંચવા બેઠો તો.
ઓમ નમઃ શિવાય.
અને મૈત્ર એના મદદ કરી રહ્યો મેથ્સમાં. મેં તો ઠંડુ લાગે અહીંયા.
હા, અને પછી ઠંડુ લાગે.
ગટ્ટુ આવ્યો છો. હું લાવ્યો લ્યા? આ ના હોય, ગટ્ટુ પાર્ટી આલી કને પૈસા લે?
મારા જોડે હતા તે લાવ્યો.
એ ગટ્ટુ તો પાર્ટી આલી લે. જા, ગ્લાસ બાસ લેતા ત્યાં જલ્દી જાય ને.
આ લાઈન જ રાખ્યો દીવે.
કરો હળો તા. એ રસ પીવા હળો, કેરીનો રસ આવ્યો. નેહુ, એ નેહુ. તો ચલો ગાઈસ, જઈએ હવે ઘરે મિત્રને લઈ.
પડતો નહીં.
સે હું આવું હમણાં બપોરે હો. પાછા આપણે અત્યારે પેલું જઈએ કંકુત્રીનું, એનું બધું બતાવવા હો.
ઓકે.
ચલો મિતુ, ઘેર હડો.
શેર શેર.
મિત્ર.
તો કઈ ઘરે તો આવી ગયા અને મેં તો આઈસ્ક્રીમ ખાય ચોખ્ખો બહાર નહીં. ચલો ઘરમાં, ચલો ઘરમાં જઈને ખાવાનું હેડો.
ગાઈસ, જીગાભાઈ તો લેવા આવ્યા હતા મને ઘરે અને હવે જઈએ કંકોત્રી સપાવા. એક આવી મહેમાન ઈવન લઈ જવાનું કંકોત્રી સપાવા, તો ચલો જઈએ. તો ગાઈસ, મનુ કાકા તો આવી ગયા, હવે જઈએ કંકોત્રી સપાવા.
આ જવાનું કઈ ના જવાનું
જઈ જાઓ,
એટલે હેડિંગ જવાય એવું જ છે. હા, મૂકી દઉં એક્ટિવા.
આટલા જ લાગે બાજુ. હરિઓમ. બોલો મનુ કાકા, કેવું હા મનુ કાકા?
શાંતિ એવું ચાલે છે.
શાંતિ? હા, ચાલે જાય.
શાંતિ બકા.
તો ગાઈસ ચલો આવી ગયા, ફાઇનલી કંકોત્રી છપાઈ ગઈ અને કાલથી વેચવાનું ચાલુ નહીં છે.
હા, વધારે નહીં પડે.
પાછું ખૂટશે તો ચો પછી લેવા જઈશું.
400 તો થાય.
ના ના, બોલો.
હા, 400 રાખીએ ને, શું કેવું?
વધારે પડી જાય કરે.
ચાલે ને બધી એ તો જુઓ, આમાં તમને જે ગમે ને બધી અલગ અલગ છે. તમે જોઈ જાઓ, ભાવ આલી જાઓ.
પાસ કામ પછી ભાવ કર.
માપની જોવો કે ભારે જોવો કે એ તમે કહો એમાં.
માપની માપની આપણે એવરેજ બે પત્તાની જો આપો કંકોત્રી.
હા, આપણી બહુ
બે પત્તાની તો આવે, પણ તમારે કેટલા સુધીની જોવો?
હા,
10 રૂપિયા આસપાસની કે 20, 15 રૂપિયા?
ના શું?
જોવો તો બતાવું, માથે પડી બે ત્રણ 500, 450 ના.
450. અરે હારે નહીં મજા આવી.
એક જ નહીં, અલગ અલગ.
કલર અલગ હા ને.
એ 19 રૂપિયાની.
19 રૂપિયાની હે ને. આવો મનકા ખોલજો.
લાવો. ત્યાં હે ને અંદર આવે બે પેજ.
ચાલો મનકા આવી
હા,
હે
અરે ને આમાં આવે.
એમ નહીં, કલરમાં આવો કલર પછી સેટ ના કરી આલો નહીં આવી કંકોત્રી.
ના, જે આ સાઈઝ સેમ જ આવે.
બરાબર, પણ આવો કલર આપણે ના મજા આવે. અમારે આવો ક્રીમ કલર કેવો હોય ને તો સારો લાગે.
શું આવશે?
મટીરિયલ હારો, કાગળ હારો.
હમ.
ના, તમે પ્રાઇસ આલો, અમે એવું એક બે જગ્યાએ કમ્પેરિઝન કરીએ પછી સેટ કરીએ.
તમે તો પૂછી આવો 10 જગ્યાએ, પછી મારા ફાઇલ લેવી હોય તો આવજો, હું વેચવી કરી દઈશ.
ના ના, વાંધો નહીં. હા, અને તમે આમ છપાવા આલો તો પછી કેટલા ટાઈમ આલો?
પ્રિન્ટિંગ તમે, હું તમને કોમ્પ્યુટર કરીને આલું ને એના ઉપર આધાર.
હા, બરાબર.
એટલો બધો નફો હતો છે, કેટલો નફો થયો.
એટલું બધું કમામણ નહીં.
પેલા પચવા ગયા.
ગાઈસ, કંકોત્રી તો જોઈ હજી અને એક બે જગ્યાઓ કન્ફર્મ કરીએ, જોઈએ.
બીજે જો જોઈએ આપણે.
હજી જોઈએ એક બે જગ્યા, પછી હારી કરીએ કન્ફર્મ કઈ હારી હોય. શું કેવું મનુ કાકા? ગાઈસ, બીજી જગ્યાએ આવી ગયા. હવે તને હવે જોઈએ કઈ જાત કઈ રીતનું પછી.
કેટલા રૂપિયાથી ચાલુ થાય?
ઉપર લાખોમાં
કેટલા રૂપિયાથી ચાલુ થાય?
બધી હે ને 15 ઉપર, 17, 18 એવી રીતે.
થશે ખરા કોઈ આગુ પાછું પછી?
અલગ અલગ ભાવ આવે, એવું ના હોય કે આ
એમ નહીં, એટલે આપણે છપાઈએ એટલે
હા સર, તો જો તો ખરે, પછી જોઈએ કહીએ.
આગુ પાછું થશે.
સુરેશભાઈ નહીં આવો?
તો એ
અપના બજારમાં જતા આવીએ આપણે, શું કહેવાય?
હો.
અપના બજારમાં જતા આવીએ, હોલસેલનું કરે ને એવું.
મસ્ત.
આનું શું હોય? 75 21 સાચી.
આ ટોકન હતી એવી જ છે.
હા, ચાલે.
મસ્ત મસ્ત.
આ 75 35 જોજો, 75 35 જોજો.
દાવો અને મંજૂર કરી હરાજી આવી પોલીસ બધું લઈને અમે તો પહોંચી ગયા.
17 19.
મંજૂર કરી દીધો.
19 રૂપિયા પડે એમ ને?
તો ગાઈસ, ઓયકણ બી જોઈ લીધી, સારી હતી કંકોત્રી, પણ ઓયકણ 19 રૂપિયા હતી એકના એક પેલી ને પેલી કંકોત્રીના, અને તોકન 100 રૂપિયા હતા, ખબર હે? તોકન 100 રૂપિયા મળતી હતી મનુ કાકા એ રહી, અને ઓયકન 19 થઈ ગયા.
14-15 હાલો. હાલો.
હાલો, ચમ ના હાલો?
તારે શું લેવાનું?
મારે ના, મારા આનું.
ચણિયા ચોળી લેવાની? એ પેલી પીઓપી આવે ને, આપણે ખબર ઘેર લગાવીએ સીલિંગમાં.
હા. ગાઈસ, ત્રીજી જગ્યાએથી બી જોઈ નીકળી ગયા અને હવે જઈએ પહેલી જગ્યાએ જોકન જોવા જતા તો.
આડિયાના પાંચ પાંચ કરે ને એ મસ્ત.
હોય હોય તો લાગતું નહીં કોઈ હરખાઈ આવે, હું કેવું ભાઈ?
તો ગાઈસ, એરી કંકોત્રી રાખીએ આપણે.
હા, પોહા છે. પેલો ઓર્ડર.
સિવા બરાબર ને?
હમ.
પછી તમે જ કેમ ના.
તો ગાઈસ, કંકોત્રી તો નક્કી કરી નાખીએ. હવે બપોરે ઓન ફાર્મો આપીએ અને પછી એમાં બની આવશે, નક્કી કરી પછી આવીએ. હા, વાંધો નહીં આવે. પછી કાલ બાલ તો કંકોત્રી આવી જાય એટલે વેચવાનું ચાલુ. ભાઈ, સીવો દોડશે કંકોત્રી વેચવા.
તો ચલો ગાઈસ, હવે જઈએ ખેતર બાજુ. તો ગાઈસ, ઘરે તો આવી ગયા અને મિત્ર બી આવી ગયો.
આવી.
અત્યારે તો હું
દાદી તો હવે ઘઉં વેણી રહ્યા. મમ્મી, ખાવાનું થઈ ગયું?
હવ.
કંકોત્રીનો ઓર્ડર આલીને
તે બદલો ખાઈ ગયો તો.
હા, કંકોત્રી પસંદ કરી, હવે ફાર્મો આલી આવીએ હમણાં બપોરે અને પછી સપાઈ દઈએ.
અત્યારે તો હું કઈ જ્યાદા જ લેટ આવી ગયો અને આમાં મતલબ
શું લાગે?
વહેલા આવ્યો એમ કહેવાય.
અંકિત તો જમવા બેઠો.
હું અત્યારે કઈ જ્યાદા, મતલબ બહુ બધું લેટ, મતલબ
એ વાંધો ના આવે.
તો કઈ જમવા તો બેસી ગયા બધો. તો કઈ જમવાનું પડી ગયું. શિવો રેકડો વેણી વેણી ખાયો. મમ્મી, હેડો ખાવા હેડો.
હેડો ખાઈ જા.
તો ગાલી દીધું.
કઈ નહીં, દાદો ઘઉં હશે તો
તે પણ શું કરવા પાણી પીવો ખાવાના ટાઈમે?
તરસ લાગે તો પીવું પડે ને.
એ ચકલી, હેડ ખાવા. તો કઈ બધા તો જમી લીધું. મિત્ર બેઠો. તો ચલો હવે જઈએ પણ ટિફિન આવીને આવીએ. તમે માથા બેઠું તું કબૂતર? ગજા કબૂતર મિત્ર બતાવવા બે ગયું. હે તે આમ પકડી ના પડે, આમ ટુચુક દઈને
ઉડી ગયો.
ઉડી ગયું. હા, તો બહાર આવીને પકડી પડે. આ બેઠું છું હજી તો. પણ આ
બિચારી.
કલાક થી બેઠું.
કબૂતર પકડો તો ફીટ પકડવાનું હોય. આ તો ઉપરથી તે પાપ કર્યું પકડતા પકડતા.
એ આપણા આમ જોતું હતું અને ઓય બેહી લીધું.
હું કરું?
કાઢ નાખ્યો બધા પેસો.
તો ગાઈસ, બજાર તો આવી ગયા, ટિફિન આપી દીધું, અંકિતભાઈ લઈને ગયા.
લ્યો, આ કાકાનું લાડી મેલું, આ કાકાનું લાડી મેલું.
હા, ઉલાળી મેલો ને યાર, હું હવે બાકી છે.
જેવી તારી ઈચ્છા.
હવે જીવી રહ્યા.
ઉલાળશે તો કોઈ વાંધો આવે એમ નહીં.
ભણવાનું ભણવાનું.
હા, બે વખત, એક વખત થોડું યાર.
પેલા જીતુન ભણાવ પેલા. તો ગાઈઝ, બજારમાં તો આવી ગયા, હવે જઈએ છીએ કંકુતરીનો ફરમો આપવા માટે. કંકોત્રીનો ફરમો તૈયાર કરી નાખ્યો તે કાકાને આપી દઈએ હવે. ચલો, કામ તો પતી ગયું કંકોત્રીનું. હવે કપડો શોધીએ છીએ આજે. હવે શું કેવું છે, કપડો માટે ચોક સારી દુકાને જઈએ. કોક મહેસાણામાં જે રહેતા હોય કોમેન્ટ કરજો કે સારા કપડાં ચો મળે તો શોધી પાડીએ. શું કેવું છે?
હવ.
તો ચલો મળીએ ગાઈસ. ઘરે તો આવી ગયા. અરે એવા થાકાઈ ગયા ને તડકામાં. મીતુ બોલ, તડકામાં રખડી રખડીને એવા થાકાઈ ગયા ને જોરદાર. પછી એવું તો આરોટી રહ્યો છો, પાણી પી રહ્યો ટાઢું એમ જેવું. હવે મસ્ત થોડી વાર હોઈ જઈએ અને પછી ઉઠીએ.
પાણી પીવું છે.
પોણે બધા
થાક્યા ઘઉં એની વેણી.
ભૂલો શું થાક લાગ્યો આજ તમને.
કોણ દાદી દેખાય?
હોઈ જાવ થોડી વાર. હવે હોઈ જાઓ થોડી વાર.
દેખાય.
અમે બધા સોઈ જઈએ હવે, મીતુ ને બધા.
દેગે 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 દેગે.
અમે તો થાકીને આવ્યા બજારમાં ને મીતુ તો ગપ્પા મારી જતો હતો ઘરમાં. શિવમ તો હુઈ બી ગયો. તો ગાઈસ, આરામ કરીને તો ઉઠ્યા.
હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસી ઉલો.
મમ્મી હોય બેઠી અને મીતુ હનુમાન ચાલીસા ગાય.
ગાઈસ, નાસ્તામાં ટાઈમ થઈ ગયો હ. નાસ્તામાં શ્રીખંડ લીધું હો જીગાભાઈએ. અલગ જ નાસ્તો આજે તો.
મારા મમ્મીને એવો નવરો પડ્યો. ડેન્જર માણસ આવ્યો, ડેન્જર માણસ. એ ડેન્જર માણસ આવો સોનલ. ધનસુ અલિયા મિતુન તો ભાઈબંધ આવી ગયો. તો ગાઈસ, ઘરેથી પાછા આવી ગયા કંકોત્રી સફાવા. તો આ તો દાડા બીજી વખત આવ્યા કંકોત્રી સફાવા. ફરમો તૈયાર થઈ ગયો તો જોઈ નક્કી કરી અને સફા મૂકી દઈએ. હું શિવા? હા, ચલો.
ગાઈસ, ફાઇનલ પ્રિન્ટ અમે જોઈને જે ભૂલ હોય કાઢ.
આમાં શું કરવાનું ખબર? જો, આ ગણેશ સ્થાપના અને ગણેશ મંડપ મુહૂર્ત ને ગણેશ સ્થાપના એ રીતે કરવાનું હો.
ગણેશ સ્થાપના મંડપ મુહૂર્ત, ગ્રહ શાંતિ નહીં લખવાનું?
મંડપ મુહૂર્ત, બરોબર.
મુહૂર્ત.
આ કરવાનું, આનું લખવાનું 7 વાગે, ખાલી એકલું 7 વાગે, 7 કલાકે, બરોબર.
પેલું ખાલી પાછળનું નહીં રાખવું?
હા, આ નહીં, 8:30 કલાકે નહીં કરવાનું, ખાલી સવારે 7 કલાકે, બરોબર.
8:30 કેન્સલ.
આનું લખવાનું ગણેશ સ્થાપના મંડપ મુહૂર્ત, બરોબર.
હમ.
પછી ગ્રહ શાંતિ લખવાની, અહીં જો સેટ થાય તો ગ્રહ શાંતિ, ગ્રહ શાંતિ 8:30 કલાકે કરાવી દો, બરોબર.
હમ.
આથી આનું નવું બનાવવાનું.
હા, એ તો ખ્યાલ આવી ગયો.
પછી વરઘોડો બરોબર, ભોજન એ બરોબર, લગ્ન સ્થળ.
તો ગાઈસ, કંકોત્રીનો ફાર્મો તો બનાવી દીધો અને થોડું સુધારવાનું હતું તે સુધરાવી દીધું.
કાલે આપણો કંકોત્રી ફાઇનલ કરીને આલ દઈએ એટલે છપાવા.
સફાઈ દઈએ. હવ, હજી એક વખત ઘેર બતાવી દઈએ.
હવે આપણે જઈએ છીએ બજાર. તારે ઘેર જવાનું ને? તમારે ઘેર આવવું?
હવ. ના, આખો દાડા હવે બહાર તો ફરવું, હવે ઘરે તો.
હા, ખેર. હા શિવા, કાલ મળીએ.
હા.
ચલો.
હમણાં હોજે કદાચ જોઈએ, ઓટો મારીએ બેચરાજી સાઈડ.
હવે આજ પૂનમમાં તો જોઈએ બેચરાજી જવા, બરાબર.
હા, કાલે હે ને પૂનમ તો, એટલે આજ બધા હેડીને જ.
હા, હેડો.
હા.
તો ચલો ગાઈસ, જઈએ બજારમાં હવે પપ્પાને ત્યાં. કાલ મળીએ, હેડો શિવા. તો ગાઈસ, ઘરે તો આવી ગયા.
અને આવી હારી જોતી હોય ને 2500, 3200, અસલ અસલ હારી.
ખાવાનું. તો 2500 વાળી નહીં લેવાય?
હે,
ચાલો ના, 2500 વાળી, 2500 વાળી ના ચાલો.
ગોડા એક એક નું હલાતું છે.
તો ગાઈસ, દાદી તો કંકુતરી જોઈ રહ્યા, ધનથી ભૂલ કાઢી રહ્યા પપ્પાને બે જણ. અને ખાવાનું આવી ગયું પણ ખાવાનો ટાઈમ નહીં. તો કઈ જમવા બેસી જાય પપ્પા અને મમ્મી, સોનમ. એ તાર ખાવા નહીં લ્યા? હા,
ખાઈને બેઠા છો.
તમારે ખાવાનું નહીં?
ખાવાનું.
ખાલી હળો. તો મિત્રો, બધા તો ખાઈ પીને ઊંઘી ગયા. તો આપણો બી ચલો અહીંયા વિડીયોનો કરીએ છીએ એન્ડ. તો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.